રોડ દત્ત મંદિર ખાતે કરમર ગ્રામસ્થ મહિલા મંડળ દ્વારા સત્યનારાયણજીની મહાપૂજા, હલ્દી કુમકુમ કાર્યક્રમ અને ભજનનું આયોજન કરાયું. સંચાલન તથા આભાર દર્શન મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું. મહિલા મંડળના સભ્ય બહેનોએ એકબીજાને હલ્દી કુમકુમ કાર્યક્રમ ગિફ્ટ પણ આપવામાં આવી. 150થી વધુ મહિલાઓએ એકબીજાને સુખી દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવી તલના લાડુ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું.
મારું ભાઈ ગણેશ કુંડલે છે, ગામ પ્રમુખ. અમે શ્રી સત્યનારાયણની કથા ગોવિંદા ઉત્સવ નિમિત્તે કથા કરીએ છીએ અને મહિલાઓનો હલ્દી કુંકુમનો કાર્યક્રમ કરીએ છીએ. એમાં અમે બધા જ ગામના અમે 150 જેટલા સભ્ય છીએ હાજરમાં અને બહારથી 500 જેટલા મહિલાઓ આવીએ છીએ. અમે સવારથી 12 વાગે ત્યાં કાર્યક્રમ ચાલુ કરીએ છીએ. વચ્ચે છોકરાઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, પછી ભજન હોય, પછી 6 વાગ્યા પછી અમારે હલ્દી કુંકુમનો કાર્યક્રમ શરૂ થાય છે. અમે એમાં બધા જ એમાં મળીને બધા અમે એકજૂટે રહીએ. કોઈ એક દિવસ માટે કોઈ વ્યસન મુક્તિ થાય ને બધા એકજૂટે આમ મળીને આમાં સહભાગ કરે એના માટે અમે કાર્યક્રમ યોજાયેલો છે અને બધા મહારાષ્ટ્રની અમે સંસ્કૃતિ અહીં જપીએ છીએ.
મારું નામ અંકિતા કાલગુડે છે. હું કરમર ગ્રામસ્થ મંડળમાંથી બોલું છું. અમે છે ને આ 2017થી આ પ્રોગ્રામ કરીએ છીએ. આ બધા મળીને કરીએ છીએ અમે લોકો. આ એક તો એક અમે વાણ આપીએ છીએ બધાને, હળદી કંકુ લગાવીને હળદી કંકુ એ સાજરા કરીએ છીએ. તો આ બધા મળીને બધું એક સાથે આવે એ જ અમારું એ છે બસ. આ ત્રિલોક સોસાયટી, આનંદ પાર્ક સોસાયટીમાં છે, દત્ત મંદિરમાં.
माझं नाव ज्योत्स्ना संतोष उमराटकर आहे. करमर ग्रामस्थ मंडळ आम्ही हळदी कुंकू साजरा करत आहे. ह्याच्यामुळे 150 माणसाचं आमचं हे बायकांचा महिला ग्रुप आहे. त्यामध्ये बाहेरून 500 बायका येतात. पण आहे ना, याच्यामध्ये आमची मराठी समाजाची संस्कृती जपली जाते. एवढं पण माझे दोन शब्द संपवते.
મારું નામ ભૂમિ છે. અમે કરમણ ગામસ્થ મંદિરમાં રહીએ છીએ. અમારું હલ્દી કંકુનો કાર્યક્રમ હતો અને અમે બધા મહિલાઓ મળીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને હલ્દી કંકુનો કાર્યક્રમ સૌભાગ્યવતીનો હોય છે.
મારું નામ ગૌરી ગણેશ કુંડલે છે. અમારું ગામનું નામ છે કરમર છે. અમારું 50 એક, અમે 150 માણસ છે મહિલાઓ. અહીંયા હલ્દી કુંકુનું કાર્યક્રમ હતું. હળદ કુંકુ, અમે એકબીજાને હળદ કુંકુ લગાવી.